તો હવે આપણે ચાર અ નો મેઇન ક્વેશ્ચન ત્રીજો, બરાબર? પ્રકરણ તો એનું જ છે ચોથું. તો મેઇન ક્વેશ્ચન ત્રીજો, બેગની કિંમત કેટલા રૂપિયા છે? તો એક આપણે છે ને કે એક પાઈ ચાર્ટ આપેલો છે, એમાં બેગ ત્રીસ ટકા છે, નોટબુક ચાલીસ ટકા છે, કંપાસ બોક્સ પંદર ટકા, સ્કેચ પેન પાંચ ટકા અને વોટર બેગ દસ ટકા છે. તો બધી વસ્તુ પાઈ ચાર્ટમાં આપેલી છે અને પૂછ્યું છે બેગની કિંમત કેટલી. કુલ રૂપિયાની સંખ્યા કેટલી છે? પાંચસો ચાલીસ. પાંચસો ચાલીસ નું આટલું બધું લીધું છે, નોટબુક લીધી છે, કંપાસ બોક્સ લીધો છે, તો કુલ આપણે મળી ગયું, તો આપણે બેગની કિંમત મળી જશે. તો આપણે કુલ કેટલા ટકા છે અહીંયા બધું? અહીંયા બધું છે ટોટલ સો ટકા. જો સો ટકા એ કેટલા રૂપ થાય? પાંચસો ને ચાલીસ રૂપિયા થાય. તો આપણા બેગની કિંમત કેટલી છે? ત્રીસ ટકા. તો ત્રીસ ટકા એ કેટલા રૂપિયા થાય? તો જોઈએ કેટલા રૂપિયા થાય. ત્રીસ ગુણ્યા પાંચસો ચાલીસ છેદમાં સો. અહીંયા મીંડું, અહીંયા મીંડું, આ મીંડું, આ મીંડું, બધા જીરો જીરો ઉડી જશે, કેમ કે ગુણાકાર છે, છેદમાં ભાગાકાર છે, બરોબર? તો બચ્યું કોણ? ત્રણ ગુણ્યા ચોપન. તો આનો ગુણાકાર કરી નાખો. ત્રણ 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 ચોક બાર, વધી ચડી એક, ત્રણ પીછે પંદર ને એક સોળ, તો એકસો ને બાસઠ રૂપિયા. તો તો બેગની કિંમત કેટલી થશે? એકસો ને બાસઠ રૂપિયા છે બેગની કિંમત. વોટર બેગની કિંમત કેટલી થશે? તો વોટર બેગની કિંમત સેમ ટુ સેમ દાખલો અહીંયા આપણે એવું જ કરશું કે સો ટકા એ કેટલા થાય છે? સો ટકા એ પાંચસો ને ચાલીસ ટોટલ રૂપિયા. તો આપણા વોટર બેગની કિંમત કેટલી છે? આમાં કેટલા ટકા છે? દસ ટકા છે. તો દસ ટકા એ કેટલા? તો ચલો આપણે શું થશે? દસ ગુણ્યા પાંચસો ચાલીસ છેદમાં સો. હવે શું થશે? જીરો જીરો કેન્સલ, બચ્યું કોણ? ચોપન ગુણ્યા એક, એટલે એક ગુણ્યા ચોપન. તો ચોપન ને એક હારે ગુણો, ચોપન જ આવશે. તો ચોપન રૂપિયા થશે, ચોપન રૂપિયા. તો દાખલા નંબર એક અને બે. હવે આગળના ત્રીજો, ચોથો ને પાંચમો આગળ જોજો દાખલો. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર ત્રણ, ચાર ને પાંચ, એટલે કે ત્રીજો સ્કેચ પેન કેટલું અંશમાપ દર્શાવે છે? હવે આપણે સરખું સમજજો, શું પૂછ્યું છે? અંશમાપ, રૂપિયા કે એવું કાંઈ નથી પૂછ્યું, અંશમાપ. તો સ્કેચ પેન કેટલું અંશમાપ દર્શાવે? પેલા સ્કેચ પેન કેમ કે પાંચ ટકા છે, આમાં ટકામાંથી અંશમાં ફેરવવાના. તો જો આખું કેટલા ટકાનું છે? આખું સો ટકાનું.
અને અને આખું અંશમાપ હંમેશા કેટલા ડિગ્રીનું હોય? ત્રણસો ને સાઠ ડિગ્રીનું હોય. તો આપણે પાંચ ટકા બરાબર સ્કેચ પેન ના આપ્યા છે, તો પાંચ ટકા એ કેટલા? જો સો ટકા એ ત્રણસો સાઠ અંશ થતા હોય તો પાંચ ટકા એ કેટલા અંશ થાય? તો કરીએ ગુણાકાર, પાંચ ગુણ્યા ત્રણસો સાઠ છેદમાં સો. હવે જીરો જીરો ઉડી જશે અને પાંચ નો છત્રી આવે ગુણાકાર કરી નાખીએ એટલે પાંચ છ ત્રીસ નું શૂન્ય વધી પેઢી ત્રણ, એટલે પાંચ તેરી પંદર ને ત્રણ અઢાર, એટલે એકસો એસી ના છેદમાં દસ. આ જીરો એમ ના એમ, આ જીરો જીરો ઉડ્યા એટલે જીરો જીરો વળી પાછા ઉડી જશે. અઢાર ના છેદમાં એટલે એટલે અઢાર, અઢાર અંશ જવાબ આવે તમારો. કેટલો આવે? અઢાર અંશ. તો આ જે દાખલો બરાબર ત્રીજો અઢાર અંશ. હવે ચોથો દાખલો, સૌથી વધુ રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા અને કેટલા? તો આમાંથી તમને કોના સૌથી વધુ લાગે છે? ત્રીસ, દસ, પાંચ, પંદર કે ચાલીસ? તો ચાલીસ મોટા નોટબુકના સૌથી વધુ ચૂકવ્યા. તો અહીં લખી નાખીએ કે સૌથી વધુ રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા? તો કે સૌથી વધુ નોટબુકના રૂપિયા ચૂકવ્યા. તો આ તમારો પહેલા પ્રશ્નનો જવાબ. આ અહીંયા ચૂકવ્યા, કેના ચૂકવ્યા? નોટબુકના. કેના? નોટબુકના રૂપિયા. હવે બીજો કેટલા, તો કેટલા રૂપિયા ચૂકવ્યા? તો એનો આપણે તિરાશી કરીએ કે ભાઈ જો સો ટકા એ કેટલા ટકા થાય છે? સો ટકા એ સોરી સો ટકા એ કેટલા કુલ છે? પાંચસો ચાલીસ રૂપિયા. સો ટકા એ કેટલા રૂપિયા છે? પાંચસો ચાલીસ રૂપિયા. તો નોટબુકના કેટલા? ચાલીસ ટકા એ કેટલા? તો ચાલીસ ગુણ્યા પાંચસો ચાલીસ છેદમાં સો. જીરો જીરો અહીંયા ગયા, જીરો જીરો અહીંથી ઉડી ગયા, તો બચ્યું કોણ? ચાર ગુણ્યા ચોપન, એટલે હું સીધો ગુણાકાર કરી નાખું, ચોકે ચોકે સોળ, બધી ચડી એક, ચાર પીચા વીસ ને એક એકવીસ, એટલે બસો ને સોળ રૂપિયા નોટબુકના ચૂકવ્યા. હવે બીજો દાખલો પાંચમો, બરોબર? તો સૌથી ઓછા રૂપિયા કઈ વસ્તુના ચૂકવ્યા હશે? સૌથી ઓછા, તો આમાં સૌથી ઓછા કેના છે? સ્કેચ પેનના. કેટલા ટકા છે? પાંચ ટકા. તો સૌથી ઓછા રૂપિયા સ્કેચ પેન ના છે. અને હવે એનું આપણે શું કરવાનું છે? કેટલા રૂપિયા સૌથી ઓછા, એટલે કેટલા રૂપિયા? તો આપણે એને સો ટકા એ જો પાંચસો ચાલીસ રૂપિયા થતા હોય તો સ્કેચ પેન ના કેટલા છે? પાંચ ટકા. તો પાંચ ટકા એ કેટલા રૂપિયા થાય? તો ચલો પાંચ ટકા એ કેટલા થાય ગણીએ. તો પાંચ ગુણ્યા પાંચસો ચાલીસ છેદમાં સો. હવે આ મીંડું મીંડું કેન્સલ. તો ચોપન ગુણ્યા પાંચ કરો આપણે, ચોપન ગુણ્યા પાંચ કરીએ તો પાંચ ચોક વીસ, વીસ નું શૂન્ય વધી ચડી બે, પચું પચું પચીસ ને બે સત્યાવીસ, છેદમાં દસ, મીંડું મીંડું કેન્સલ, એટલે અહીંયા સત્યાવીસ ના છેદમાં એક એટલે કે સત્યાવીસ રૂપિયા. તો સત્યાવીસ રૂપિયા ચૂકવ્યા. તો આ દાખલા નંબર ત્રણ મેઇન ઈ પણ પૂરો. તો હજી એકવાર કહી દઈએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરજો અને અગાઉના વિડીયોનું સોલ્યુશન જોજો. હવે દાખલા નંબર મેઇન ચોથો.